નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓએ એક યાત્રી બસ પર હુમલો કર્યો હતો. જ્યાં મિત્રો, જેમાં દસ લોકોના મોત થયા હતા. આતંકવાદીઓ બસ પર ધડાધડ ફાયરિંગ કર્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, જેના કારણે બસમાં ચીસાચીસ મચી ગઈ હતી અને પ્રવાસીઓ જીવ બચાવવા માટે સીટ પાછળ સંતાવા લાગ્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આતંકવાદી હુમલા બાદ બસ ઊંધી વળી ગઈ હતી અને ખીણમાં ગબડી પડી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બસ કટારથી પાછી આવી રહી હતી. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે આતંકવાદીઓ તેને નિશાન બનાવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર આતંકવાદીઓ છુપાઈને બેઠા હતા અને જેવી બસ આવી તરત જ તેની પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આતંકવાદીઓએ આ હુમલામાં મોદી સરકારના સપટાને કર્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.